ખેડૂતોનું દેવું માફ કરવા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ, વિધાનસભામાં કોંગ્રેસના નેતાનો સીએમને પત્ર. તુષાર ચૌધરી, અમિત ચાવડાએ સંયુક્ત રીતે પત્ર લખ્યો છે. મુખ્યમંત્રીને આ પત્ર લખ્યો. સંપૂર્ણ દેવું માફ કરવા પર કોંગ્રેસના એમએલએ પોતાનો પગાર સરકારને સહયોગ સ્વરૂપે આપવા તૈયારી દર્શાવી. મુખ્યમંત્રીને લખેલા પત્રની કોપી અમિત ચાવડાએ પોતાના ફેસબુક પર પોસ્ટ કરી. તો ખેડૂતોનું દેવું માફ કરવા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને વિધાનસભામાં કોંગ્રેસના નેતાએ સીએમને પત્ર લખ્યો છે અને સાથે તૈયારી દર્શાવી છે કે જો સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો કોંગ્રેસના એમએલએ પોતાનો પગાર સરકારને સહયોગ સ્વરૂપે આપશે. મુખ્યમંત્રીને લખેલા પત્રની કોપી તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. અમિત ચાવડાએ ફેસબુક પોસ્ટ કરી છે. મુખ્યમંત્રીને લખેલા પત્રની કોપી અમિત ચાવડાએ પોતાના ફેસબુક પર પોસ્ટ કરી. તો ખેડૂતોનું દેવું માફ કરવા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અને વિધાનસભામાં કોંગ્રેસના નેતાએ સીએમને પત્ર લખ્યો છે અને સાથે તૈયારી દર્શાવી છે કે જો સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો કોંગ્રેસના એમએલએ પોતાનો પગાર સરકારને સહયોગ સ્વરૂપે આપશે.